જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
અમે ત્રણ દિવસ આ કેમ્પ ચલાવીએ છીએ અને ત્રણ દિવસની અંદર લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર પબ્લિક અહીંયા નાસ્તો કરીને જાય છે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. યુવક ક્ષત્રિય સેનાનો સરસ મજાનો અહીંયા સેવા કેમ્પ છે. સામે છે મેડિકલ સેવા, અહીંયા આરામ કરવા માટેની પણ સરસ સગવડ છે. અહીંયા ડ્રાયફ્રૂટનો શીરો પણ અહીંયા આપવામાં આવે છે. મા અંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખેરાલુમાં. ગયા વિડીયોમાં તમને વિસનગરથી ખેરાલુ સુધીનું ટ્રાફિક બતાવ્યું હતું. આજના વિડીયોમાં આપણે ખેરાલુ થી સતલાસણા સુધીનું ટ્રાફિક જોઈશું. કેટલા માતાજીના રથ જઈ રહ્યા છે, કેટલા માતાજીના ભક્તો ચાલીને જઈ રહ્યા છે, કયા કયા સેવા કેમ્પ ઉપર કેવી કેવી સેવા અપાઈ છે, તમામ અપડેટ આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટમાં જય અંબે લખી દો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, ખેરાલુમાં પણ તમે ટ્રાફિક જોઈ શકો છો અને પુષ્કળ પ્રમાણમાં ખેરાલુમાં ઘણા બધા સેવા કેમ્પ છે. આરામ કરવા માટેના, જમવાના, ચા નાસ્તાના ઘણા બધા સેવા કેમ્પ તમને મળી જશે જોવામાં. સતનામ ફાઉન્ડેશન ખેરાલુ દ્વારા અહીંયા સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. આરામ કરવા માટે ભક્તો પણ અહીંયા આનંદ ઉલ્લાસથી જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, ખેરાલુ સતલાસણાની વચ્ચે નાના મોટા ઘણા બધા સેવા કેમ્પો જોવા મળી જશે અને પોતાના ગ્રુપ સાથે પણ ઘણા બધા લોકો પોતાના વ્હીકલ લઈને નાની મોટી સેવા કરવા માટે પણ આવ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં જે જે લોકો સેવા કરી રહ્યા છે આવી સરસ મજાની, એ લોકોને મા અંબા હરપલ સદા ખુશ રાખે. બોલ મારી અંબે, જય જય અંબે. ખેરાલુ સતલાસણાની વચ્ચે પણ સરસ મજાનો માતાજીનો રથ જોવા મળ્યો છે. ધોળાકુવાથી અંબાજી સરસ મજાનો રથ જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને રથના સાથે ઘણા બધા ભક્તો પણ ચાલીને જઈ રહ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબેના નારાથી આ સરસ મજાના રસ્તા ગુંજી ઉઠ્યા છે. શ્રી પ્રભુજી ગ્રુપ અંબાજી પદયાત્રીઓનું હાર્દિક સ્વાગત કરે. સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ સરસ મજાનો જય અંબે સેવા કેન્દ્ર ઘાટલોડિયા અમદાવાદનો સરસ મજાનો સેવા કેમ્પ છે. તમે આરામ કરવાની સરસ મજાની સગવડ છે. સફરજનનો પ્રસાદ આપવામાં આવે છે અહીંયા. જય અંબે, જય અંબે. અર્બુદા યોગ મંડળ ડાવોલનો સરસ મજાનો અહીંયા મસાલા છાશનો કેમ્પ ખોલવામાં આવ્યો છે. આરામ કરવા માટે પણ સરસ મજાની સુવિધા છે અને અહીંયા સરસ મજાની મસાલા છાશનો પણ અહીંયા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. ખેરાલુ થી સતલાસણાની વચ્ચે તમને દર પાંચસો મીટરે, અડધો કિલોમીટરે સરસ મજાના સેવા કેમ્પ જોવા મળી જશે. અંબાજી પગપાળા સેવા કેમ્પ સૌજન્ય લક્ષ્મી એન્ટરપ્રાઇઝ ચાંદખેડા અમદાવાદનો સરસ મજાનો સેવા કેમ્પ છે. ઘણા બધા ભક્તો અહીંયા આરામ પણ કરી રહ્યા છે. આરામ કરવાની ફર્સ્ટ ક્લાસ સગવડ છે. યુવક ક્ષત્રિય સેના અભિજીતસિંહ બારડ બાપુ દ્વારા સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. યુવક ક્ષત્રિય સેના ગુજરાત આપનું હાર્દિક સ્વાગત કરે છે. અભિજીતસિંહ બારડ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, યુવક ક્ષત્રિય સેનાના અધ્યક્ષ છે અને બાપુએ સરસ મજાનો સેવા કેમ્પ ખોલ્યો છે. યુવક ક્ષત્રિય સેનાનો સરસ મજાનો અહીંયા સેવા કેમ્પ છે. સામે છે મેડિકલ સેવા, અહીંયા આરામ કરવા માટેની પણ સરસ સગવડ છે. અહીંયા ડ્રાયફ્રૂટનો શીરો પણ અહીંયા આપવામાં આવે છે. અભિજીતસિંહ બારડ બાપુ દ્વારા સરસ મજાની આ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે.
કનૈયાલાલ યુવક મંડળ નદીઓનો દરવાજો વડનગરનો સરસ મજાનો સેવા કેમ્પ છે. પાંચોટવાળા મહેસાણાનો પણ અહીંયા સરસ મજાનો સેવા કેમ્પ છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્ર મંડળ બાવળાનો સરસ મજાનો સેવા કેમ્પ છે. ત્યાં બધી જ આરામ કરવા માટે ચા નાસ્તો જમવાનો સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો. ખેરાલુથી સતલાસણા તરફ જઈ રહ્યા હતા, સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળે છે. તમે જોઈ શકો અંબિકા યુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઘાટલોડી અમદાવાદનો સેવા કેમ્પ. તો કેમ છો? જય અંબે.
જય અંબે. મારું નામ હાર્દિક પંચાલ છે અને અમે બધા અમારું ગ્રુપ સર્કલ છે ઘાટલોડિયાના છે, અમદાવાદના, અને છેલ્લા બે હજાર નવથી આ સેવા કેમ્પ કાર્યરત છે અને આ સોળમું વર્ષ છે અમારું.
બરાબર. હમ હમ બરાબર બરાબર
અમે ત્રણ દિવસ આ કેમ્પ ચલાવીએ છીએ અને ત્રણ દિવસની અંદર લગભગ પિસ્તાલીસથી પચાસ હજાર પબ્લિક અહીંયા નાસ્તો કરીને જાય છે, માઈ ભક્તો.
બરાબર. કઈ તારીખથી કઈ તારીખ સુધી આપણે સેવા કેમ્પ ખુલે છે?
આ વખતે આપણો કેમ્પ છે આજે તેર તારીખથી તેર, ચૌદ ને પંદર સપ્ટેમ્બર.
અને આપણે ખેરાલુથી કેટલા અંતરે આપણા સેવા કેમ્પ?
ખેરાલુથી લગભગ આપણું આઠેક કિલોમીટર જેવું થાય અંતરે.
આઠેક કિલોમીટરના અંતરે આ કેમ્પ આપણને આવે છે.
હા,
અને રોજનું એવરેજ કેટલું ભક્તો આ ઇડલી સંભારનો પ્રસાદ લેતા
રોજના લગભગ દસથી પંદર હજાર, પંદર હજારની આસપાસ ભક્તો પ્રસાદનો લાભ લે છે.
પ્રસાદ લેતા
આ ઇડલી સંભારનું રો મટીરિયલ અહીંયા અમે તૈયાર કરીએ છીએ.
બરાબર
કણકી લાવીને, કણકી ને આથો લાવીને એને અહીંયા જ ચક્કીમાં પીસી દઈએ છીએ લાઈવ જ. અને એ જ રીતે આ કુકરમાં ઈડલી બનાવીએ છીએ.
બરાબર.
બે કુકર છે, એક કુકરની અંદર અઢીસો ને એમ કરીને પાંચસો ઈડલી દસ મિનિટમાં તૈયાર થઈ જાય.
હમ હમ બરાબર, દસ જ મિનિટમાં.
લાઈવ દસ જ મિનિટમાં પાંચસો ઈડલી તૈયાર થઈ જાય.
બરાબર,
એટલે કોઈ સ્ટોક પડી રહેવામાં નથી આવતો, લાઈવ ગરમા ગરમ જ ચલાવવાનો.
લાઈવ ગરમા ગરમ જ. બરાબર.
ત્યાં આપણે સંભાર બનાવીએ છીએ
હા હા, આ બધું લાઈવ ગરમા ગરમ જ ભક્તોને પીરસવામાં આવે છે, શકો છો.
તો પીરસવામાં ચૂલા ઉપર સંભાર બનાવીએ છીએ એટલે ચૂલાનો ટેસ્ટ પણ કંઈક અલગ આવે
બરાબર. હા,
અને એ પણ લાઈવ અને એકદમ તાજો.
ગરમા ગરમ લાઈવ તાજું.
ટૂંકમાં અહીંયા હાઇજેનિક બધું ધ્યાનમાં, પબ્લિકને કોઈ નુકસાન પડે એવું કંઈ પેટને કોઈ ચોખ્ખાઈ ચોખ્ખાઈથી માંડીને બધું.
હા, બધી ચોખ્ખાઈ બોખાઈ કમ્પ્લીટ છે. તો આ તો સરસ મજાનો સેવા કેમ્પ તમે જોઈ શકો છો ઇડલી સંભારનો. તો એક આપણે સરસ મજાનો અંબેમાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
આગળ પણ સરસ મજાનો સેવા કેમ્પ છે અને લાઈવ પ્રોગ્રામ કદાચ ચાલી રહ્યો છે. તો લાઈવ પ્રોગ્રામ ચાલુ હોય તો તમને થોડીક ઝલક બતાવી દઈએ. જય ગોગા મિત્ર મંડળનો સરસ મજાનો સેવા કેમ્પ છે. માં જગદંબા સેવા કેમ્પ વડોદ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને ચા અને નાસ્તો, ભજીયા, પાણીપુરી, મકાઈ મિક્સ, બટાકા વેફર, બધી જ પ્રકારની સગવડ અહીંયા આપવામાં આવી રહી છે ભાઈ.
મિત્રો, ખેરાલુથી જ્યારે આપણે સતલાસણા તરફ જતા હોઈએ છીએ ને ત્યારે સરસ મજાનો એક સેવા કેમ્પ આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો, જય અંબે સેવા કેન્દ્ર, પાવભાજી અને પાણીપુરીનો સરસ મજાનો સેવા કેમ્પ છે અને ભક્તો અહીંયા સરસ મજાનો ભોજન પ્રસાદ પણ લઈ રહ્યા છે. ઘણું બધું ટ્રાફિક છે, તમે જોઈ શકો છો, ભક્તોની ભીડ પણ અહીંયા. તો હવે જઈશું આગળની તરફ અને આગળનો માહોલ જોઈશું, આગળ કેટલું ટ્રાફિક છે, કેટલા સેવા કેમ્પ છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહો. રતન સેવા ગ્રુપ નરોડા અમદાવાદનો સરસ મજાનો સેવા કેમ્પ છે. જય માળી ગ્રુપ પાંડેસરા સુરતનો પણ સરસ મજાનો સેવા કેમ્પ છે. જય અંબે, જય અંબે. સામે છે સરસ મજાના ડુંગરો અને માતાજીનો રથ પણ જઈ રહ્યો છે અને વાતાવરણ નેક્સ્ટ લેવલ છે. માતાજીના ભક્તો સરસ મજાના આનંદ ઉલ્લાસથી જઈ રહ્યા છે. અને આ છે ખેરાલુથી સતલાસણા વચ્ચેનું ટ્રાફિક. અહીંયા પણ સેવા કેમ્પની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જેમ જેમ આગળ જશો એમ આપણને સેવા કેમ્પ રેડી થતા જોવા મળવાના છે. અને ખેરાલુ વિસનગર રોડ ઉપર આપણને સેવા કેમ્પ ઓલમોસ્ટ રેડી હતા. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો સેવા પણ કરી રહ્યા છે ચોકલેટની. આગળ જઈ રહ્યો છે માતાજીનો સરસ મજાનો રથ, તો દર્શન કરાવું તમને માતાજીના રથના. રથની સાથે ઘણું બધું પબ્લિક છે, તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબેના નારાથી આ રોડ ગુંજી ઉઠ્યા. મા અંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. વિસામો ચા નાસ્તો મેડિકલનો કેમ્પ છે. સિવાય ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સિવાય ગ્રુપનો સરસ મજાનો સેવા કેમ્પ છે. આરામ કરવા માટે અહીંયા મસ્તી સગવડ કરવામાં આવેલી છે. ઠંડા પાણીની પણ સુવિધા છે. ભક્તો સરસ મજાના આરામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. સતલાસણા માત્ર ચાર કિલોમીટર બાકી છે અને તમે ટ્રાફિક જોઈ શકો છો. જય અંબે, જય અંબે.
એક જ ગામ પરિવાર છેલ્લા વીસ વર્ષથી અવિરત સેવામાં અને એક જ જગ્યાએ ઉપર આ કેમ્પનું આયોજન કરે છે.
સરદારભાઈ ચૌધરી દ્વારા અહીંયા સરસ મજાની સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. ખોડલધામ પામોલનો વિસામો છે, અહીંયા આરામ કરવાની સરસ મજાની સુવિધા છે, તમે જોઈ શકો છો. અને આપણે ફાઇનલી પહોંચી જવાય છે સતલાસણા અને સતલાસણા સુધીનું અમે તમને ટ્રાફિક બતાવ્યું. હવે આપણે આગળના વિડીયોમાં સતલાસણાથી દાંતા સુધીનું ટ્રાફિક જોઈશું, કેટલા સેવા કેમ્પ છે, કેટલા માતાજીના ભક્તો જઈ રહ્યા છે, કેટલા રથ જઈ રહ્યા છે, કેવો માહોલ છે, કેવા દ્રશ્યો છે, તમામ અપડેટ અમે તમને આપીશું આગળના વિડીયોમાં. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા માટે નમ્ર વિનંતી છે. અહીંયા સેવા કેમ્પની પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા હજી સેવા કેમ્પ બની રહ્યા છે. આજે છે દસમનો દિવસ અને દસમના દિવસનો અમે તમને ટ્રાફિક બતાવી રહ્યા છીએ. સતલાસણા શહેરમાં તમારું સ્વાગત છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે સતલાસણા અને સતલાસણા સુધીનો મેં તમને ટ્રાફિક બતાવ્યું.